અંગારકી ચોથ નિમિત્તે BHAVNAGAR શહેરના કાળીયાબીડ ભગવતી સર્કલ નજીક આવેલ અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક ગણપતિજીના મંદિરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે ઉમટી પડ્યા હતા. BHAVNAGAR શહેરના કાળીયાબીડ ભગવતી સર્કલ નજીક આવેલ અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક ગણપતિ દાદાજીના મંદિરે અંગારકી ચોથની ઉત્સવ નિમિત્તે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા, જેમાં સાંજના સમયે મહાઆરતી તેમજ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ અંગારકી ચોથ એક વર્ષમાં એક વખત જ આવતી હોય છે, જેને લઈને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટી પડ્યા હતા.
હું કિશનભાઈ શાસ્ત્રી. આજે સમગ્ર વિશ્વમાં સૌપ્રથમ અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક મંદિરના પ્રટાંગણમાં અંગારકી ચતુર્થી ઉજવવામાં આવશે. સવારે 8 કલાકે મંગળા આરતી દર્શન, બપોરે 12:30 કલાકે રાજભોગ આરતી દર્શન, 4થી 6 બહેનોનો સત્સંગ રહેશે અને સાંજે 7 કલાકે 108 દીપમાળા સાથે ઉત્સવ મહા ઉત્સવ આરતી દર્શન થશે. મંદિર પરિસર 10 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. આજના દિવસે આ એક ચોથ અંગારકી ચોથ, મંગળવારના ચોથ જ્યારે આવતી હોય ત્યારે એને અંગારકી ચોથ કહેવામાં આવે છે. આ એક ચોથ રહ્યો તો તમને વર્ષની 21 ચોથનું પુણ્ય મળે છે. તમારા સર્વ કાર્ય સિદ્ધ થાય છે. વિદ્યાર્થીને વિદ્યા મળે છે. જે વેપારીને નુકસાન થતું હોય તો એને પણ પ્રગતિ મળે છે. જેના લગ્ન ન થતા હોય એ આ ચોથ રહી તો એના લગ્ન પણ ત્વરિત થાય છે ને દાદા બધાની મનોકામના પૂરી કરે છે. વર્ષની આ છેલ્લી અંગારકી ચોથ છે. આ વર્ષમાં એક જ અંગારકી ચોથ હતી. હવેના પછીના વર્ષમાં 3 અંગારકી ચોથ આવે છે, પણ આ વર્ષની છેલ્લી અંગારકી ચોથ ગણવામાં આવે છે.